સ્વર્ણિમ ભારત વિરાસત અને વિકાસ થીમ સાથે ગુજરાતના ટેબ્લ્યુએ મંત્રમુગ્ધ કર્યા. ગુજરાતના ટેબ્લ્યુએ 76માં પ્રજાસત્તાક દિનની ઉજવણીમાં પોતાની પહેલી ઝલક આપી, જેમાં રાજ્યની સમૃદ્ધ સાંસ્કૃતિક વિરાસતને આધુનિક વિકાસ સાથે જોડીને અનોખું પ્રદર્શન કર્યું. સ્વર્ણિમ ભારત વિરાસત અને વિકાસની થીમ સાથે તૈયાર થયેલ આ ટેબલ્યુએ ગુજરાતની ઐતિહાસિક ધરોહર અને સમકાલીન સિદ્ધિઓનું સમર્થન કર્યું છે. આ ટેબ્લ્યુમાં 12મી સદીના વડનગરમાં સોલંકી રાજવીઓ દ્વારા નિર્મિત કીર્તિ તોરણથી માંડીને 21મી સદીની સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધીના પ્રતાપશાળી ગુજરાતનું સુંદર પ્રદર્શન કરાયું છે. આ ઝાંખીમાં ન માત્ર ગુજરાતની ઐતિહાસિક ધરોહર દેખાડવામાં આવી છે, પરંતુ રાજ્યની આધુનિક સિદ્ધિઓ જેમ કે આત્મનિર્ભર ગુજરાત, આત્મનિર્ભર ભારતના દ્રષ્ટિકોણનું પણ પ્રત્યક્ષ દર્શન થાય છે. ટેબ્લ્યુમાં ગુજરાતના આદિવાસી ગર્વ સમાન પિથોરા પેઇન્ટિંગનું સુંદર પ્રદર્શન કરાયું છે. આ ઉપરાંત પૂર્વ વડાપ્રધાન સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયીજીના જન્મદિવસને શ્રદ્ધાંજલિ આપી ટેબ્લ્યુને વધુ ભાવનાત્મક સ્પર્શ આપવામાં આવ્યો છે. ગુજરાતના આ ટેબ્લ્યુએ ભારતની ઉન્નતિ અને વિકાસના દર્શન કરાવવાની સાથે રાજ્યના આકર્ષણોનો પણ સમાવેશ કર્યો છે, જેમાં અટલ બ્રિજ, સાબરમતી રિવરફ્રન્ટ, શિવરાજપુર બીચ જેવા સ્થળોની ઝલક સામેલ છે. આ ટેબ્લ્યુને લોકોએ ભવ્યતાથી સ્વાગત કર્યું છે અને પ્રજાસત્તાક દિનના પ્રદર્શનને યાદગાર બનાવ્યું છે. ગુજરાતના આ પ્રદર્શનથી રાજ્યની સાંસ્કૃતિક અને ભૌતિક પ્રગતિની અનોખી વાત આગળ આવી છે.